હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો આ તો આપણે બહુ મોડો બ્લોગ ચાલુ કરવાનો છે વિડીયો, કેમ કે આજ તો બનાવવો છે કે આપણે શીંગ પાક. તો મેં કીધું શીંગ પાક બનાવવો છે તો ખેર વહી ગઈ છે, તો કે અત્યારે આપણે શીંગ પાક ખાવો છે, તો કે અત્યારે બનાવવો છે, તો અમે તમે તૈયારી કરો. તો એ જો મળ્યા છે બહાર તૈયારી કરવા, તો આપણે પહેલાં એને મળી લઈએ બધા એને.
કેમ છો બધા મજામાં? જય રામાપીર, જય માતાજી. આ હાંજ પડી ગઈ છે, આખો દિવસ કઈ ટાઈમ હતો નહીં, પણ હાંજ પડી ગઈ છે ને હવે કે સિંગપાક ખાવો છે, તે બપોરે સવારમાં દાણા સિંગ ફોલી પછી શેક્યા અને હવે જો આપણે ફોફા કાઢવાના છે, આમ બે ફાટ બનાવવાની છે.
અને સાંજે આપણે વીડિયો અને હવે એને આપણે ફોફા કાઢવાના છે. હા, તો ફોફા કાઢીને શીંગ પાક બનાવવાનો છે.
કઈ ટાઈમ રહેતો નથી એટલે સાંજે આજ તો વીડિયો ચાલુ કર્યો છે સિંગપાક બનાવવા હાટું થઈ.
હા, ચાલુ કર્યો છે શીંગ પાક બનાવવાનો. તો એના ફોફા ઉખાડવાના છે. એમ ન ફોફા ઉખાડાય, અને ઓલું પાથરો અને મળો ખોલવું આગળ જો તો તરત ખોલાઈ જાય.
આમાં
હા, પાથરો
આમાં થઈ ગયા, આ થઈ ગયા, જોવો તો બે ફાટ તો થઈ ગઈ.
એ તો એમ આજે છે છે તો હજુ તો ફોફા
તો
અને આમ એમ કરી નાખો.
હોય ને. હા,
ના નથી કરવી, આગળ એ નીકળશે
હજી નાખીએ એમ આગળ ભલામાં થઈ જાય તરત.
નહીં તો
કારણ કે ગેસ ગોળ ને એવું બધું તૈયારી કરી નાખી છે અને હવે ફોફાને આગળ ઝાટકી નાખે એટલે આગળ ફોફા
રાખી નાખ.
આમાં પપ્પા પર આમ પતલા
બધા ઉછળી જાય.
એમ ન કરે તોય થઈ જશે.
તાર પપ્પા આમ હોય ને.
હા ભાઈ, હા મને ક્યાં આવડે
હા, તો એમ જ હોય, તને કઈ આવડે નહીં ને.
આવડે નહીં
છે? તો આગળ તમે સિંગપાક બે ત્રણ બનાવી નાખશો ને?
હા હા,
હા તે બનાવો, હાલો હું જોઉં.
એમ જ બનાવવાનો હોય. હું જો
હા તે પણ એમ નહીં, હું જોઉં કે સિંગપાક કેવો બનાવો છો એમ.
જોજે આગળ હું આગળ લાય શેપી દો. જો આગળ
હા તે પણ શેક ગયો ને, સરસ મજાના સફેદ થઈ ગયા હો.
એ ફોફી ઉકળી જાય એટલે સફેદ થઈ જાય ને.
બે ફાડા નથી થતા, આખા થઈ જાય. બે ફાડું બનાવી દો ને લે.
હા, આને છે ને આમ કરવા નાખી દેવાય, પછી આમ કરી નાખે, આમ કઈ પકડાય ખવાય, આમ પકડાય પકડાય
હા મેં તો હાથે હાથે કર્યા. હવે એવું શીખવાડશે એમ તો કહો. હાલ છે, ધોકો આપો, ધોકો આપો.
આમ પકડાય, આમ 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 પકડાય બસ. પછી ધોકો નહીં કરવાનો, ધોકા આગળ દાણા કાઢવાના, ફોફલા કાઢવાના.
નહીં, નકર ધોકો આપો તમને, ધોકાઈ નાખો.
તો ધોકા શેપાઈ નાખવા છે.
હા આ તો શીકી બનાવી છે. શીંગપાક કરવા હોય ને તો સાહણી લઈને કરવી ને તો ધોકાઈ જ કરવા પડે.
આમ શીંગની ચીક્કી કહેવાની. શું કહેવાનું? શીંગની ચીક્કી કહેવાય. શીંગ પાક ન કે શીંગ પાકને તો ભૂકો કરવો પડે.
હા એવું અત્યારે ન ખવાય, ત્યારે શાળામાં આવું ખવાય, ગોળવાળી વસ્તુ ખવાય.
જો કેટલું બધું નીકળે છે આ ગોળ વસ્તુ. તો ફોફા નીકળી ગયા છે. હવે આને આપણે ઓલું ઊનું મૂકી દો, ગોળ ને એવું ગરમ કરી નાખો તો ફોફા સરસ મજાનો મસ્તીનો થઈ ગયો છે. હવે
ઝાટકા જો
એ પછી એના ઝાટકી નાખા. કોક હોય તો હાલે, આપણે કાંઈ ખાવા બનાવવાના છે, વેસવા કઈ બનાવવાના એટલે ફોફા હાલે એ તમ તારે. સરસ મજાના
સિંગપાક બહુ ભાવે એટલે પછી મહેનત હારે કરાવવી પડે ને.
સિંગ પાક ન કહેવાય એને.
શીખી કહેવાય એમ.
આને સિંગ પાક તો આને મિક્સરમાં કાઢવું પડે એવું બધું.
હમ એવો ટાઈમ નથી.
હા, એટલે આપણે ગોળમાં બનાવીને ખાઈ લેવાય.
હા, જલ્દી બની જાય.
અડીદિયો ન ખાય પણ આવું તો ખવાય ને.
હા, અડી ગયો તો એ ઓછો ખાધો પણ દેખાડ્યો નહીં કોઈને, એમ કયો.
હા, ના ભાઈ,
એક તો
સરસ મજાના દાણા ધોળા થઈ ગયા છે. હવે હવે આપણે આને ગોળ,
ગયા વર્ષે એક મણનો તો બનાવ્યો હતો નહીં.
હા, એ કઈ પોર બનાવ્યો તો વણ થોડો બનાવ્યો તો આપણે.
કોણ ક્યાં ઘરે બનાવ્યો?
હાલો, દાણા કમ્પ્લીટ થઈ ગયા. હવે હવે ઝાટકી નાખો.
લાવો તે ઝાટકી નાખ.
કોક આખા રાશે તો હાલશે, એ કોક હોય આગળ શેપાઈ જાય,
ના હાલે હો, ઈ વીણવા પડશે.
વીણો આગળ પછી શેપાઈ જશે. તો
એક તો
ઝાટકે છે ફોફા બધા મારી માથે નાખે, મને આમ બગાડી. શેંગ પાક એને ખાવે છે ને બગડવાનું અમારે. એમ એમ કઈ ઝાટકવાનો ફોફા બધા મારી માથે આવવા દીધા બધા.
તમારી માથે જ નખાય ને, તમને બહુ સિંગપાક ભાવે એટલે.
તે તને ભાવે છે તો તું ક્યાં નથી ખાતી લઈ કે ઝાટક આવડે નહીં ને ઝાટકા બે જાવ કે.
મને ક્યાં સિંગપાક ભાવે? હા, તમે જ બધું કહી દો અમને. જો તો એમ નામ સિંગુ રાખીશ, કોતરા એમ નામ છે.
હા, તો એમ ના તો નાખ્યા આમાં ફરી વખત જોઈએ આગળ
ઈ એમ મન ન ગમે, હું એક એક દાણો લઈને કરું.
નાખા.
હવે નથી નાખો એમાં,
હા, આગળ આવ્યા હતા નાખીને આગળ
કાંઈ નથી નાખો.
અલા થઈ થઈ જાય છે આગળ નાખી લે, સરસ મજાનું.
ના ના, માં સરસ મજા નથી કરું, હું વીણી વીણી લઈ લઈશ.
એમ નાખી લે વીણતા હતા બાર કા હાથ ફેરો કરતા હતા તો આ ઊનું મૂક્યા છે.
એમ કરવું છે.
હા, તો કહું ઊનું મૂક્યા આગળ સરસ મજાનો આગળ શીંગ પાક તૈયાર તારે.
હવે સોતા નહીં હો. સાંભળો છો,
તો આગળ શીંગ પાક તારે સરસ મજાનો તૈયાર.
હાથ કાળા મસ્ત કરી દીધા.
હવે ક્યાંય આમાં ભાઈ ને.
અય ગેસ ચાલુ કરો, લાઈટ તો આપો.
હા, હાલો
હાલો, આપણે છે ગેસ ચાલુ.
કરી દો, મૂકી દો.
ગોળ
ગોળ ગરમ થઈ જાય પછી એમાં નાખી દેવાના શીંગના ફોફા, ફાડા
હમ ફોફા ના ફોફા નાખવા છે.
ફાડા. આનો બનાવો છે ફોફાનો કોણો કોણો મસ્તીનો થઈ જાય.
એ તમારે હાટું બનાવી નાખવાનો છે. હા તે પણ એ તમારે હાટું બનાવી નાખવાનો છે.
તો કહું કોણો કોણો મસ્તીનો થઈ જાય છે એના શીંગ પાક.
મારી મમ્મીને ને બહુ મસ્તી નો આવડ્યો.
હા,
એનો મન ન ભાવે, પણ તમારે ખાવે તો તમારે હાટું કરી દઉં.
એ મારા પપ્પાને જ ખાવાનો.
તારે ખાવાનું હોય, અમારે નહીં કઈ.
આ ગોળવાળી કોથળીઓ
મૂકી દો એટલે માખું ના આવે.
માખ્યું જ નથી આપણા ઘરે. હું માખ્યું આવે
ત્યાં હાચી શાળો છે પણ શાળો ગયો પણ આપણે ઘરે માખી કે નથી દેખાતી.
ક્યાંય ભાળી જ નથી માખ્યું.
હાચી વાત.
ભાઈ ચોખ્ખું રાખ્યું મેં કેવું આવે?
નહીં, ચોખ્ખું તો છે ને, નકર તો શાળા હોય તો કેટલી બધી માખી આવે, ગળી હોય તો વધારે હોય.
ક્યાંય નથી, ક્યાંય નો આવે.
આપણે શાળા છે પણ કઈ માખી જ જોવા નથી મળે. આ દાણા છે માખી જતા કાળા.
હા, ગોતવા જવી પડે એમ છે.
તો માખી ઘર ભૂલી ગયું આપણે, કઈ હારું નથી જવાય એવું.
હા, એવું લાગે.
ગોળ ગરમ મૂકી દીધો અને હવે એને ગરમ થઈ જાય એટલે નાખી દેવાના શીંગના દાણા.
ઓલ પર બહુ ગળો થઈ ગયો છે, આલ પર ઓછો ગળ નાખી દીધા.
એ બરાબર જ છે, પોરની વાત પોર પાણી, પોરની વાત પોર.
ઓર કાંઈ નહીં હોય છે, ખીર ઉપર
તો ગોળ પણ સરસ મજાનો ગરમ થઈ ગયો અને મળ્યા છે અંદર
પડવા પડવા થવા.
ફીણ થાવા.
ફીણ ના કહેવાય, આ તો હાબુ છે.
ફીણ જ કહેવાય એને, એ હાબુ ના હાબુનો જ બને ગોળ.
કાંઈ ન બને, શેરડી નો બને,
ફીણ જ કહેવાય એને, ફીણ ન કહેવાય એને, ઉકળી ગયો એમ કહેવાય. તાત હાલવા મળી છે એમાં, એમાં દાણા નાખી દેવાના છે ને.
દાણા નખાશે ને
સરસ મજાના ગોળ લાલ સોળ થઈ ગયો. આગળ ધોળો હતો, હવે આમાં સફેદ થઈ ગયો એટલે પીળો થયો એટલે થઈ ગયો છે કાળો. તો એમાં દાણા નાખી દેવાના છે એટલે આગળ શીંગ પાક તૈયાર. પછી મળો ખાવા હબદે ગરમ, હા ગરમા ગરમ
એમ ખવાય છે, એમ ઠરે કાંક.
ગરમા ગરમ. હવે હળવું હળવું શીંગના દાણા મળે છે નાખવા. આવું જોશે હલાવા પેલા નાખી દો તો હલાવ.
હાથ આંગલો છે ને મારો, તો હાથ રાખ
હાલો હાલે દીદી કા હલાય કહો.
તો તો
હાલો મોહ હતું, મોહ તો કરીને પકડી રાખવાનું, એક હાથે હલાવ્યા કરો, હલાવી નાખશે તો સરસ મજાનું શીંગ પક નાખી દીધા છે અંદર.
ના રે ના, હું આગળ હવે
હવે ગોળ ગરમ થઈ ગયો છે ને
ડીશમાં ઢાળી દઈ.
ડીશમાં ઢાળી દેવાનો છે. ગોળ અને દાણા ભેગું થઈ ગયું, એમાં કઈ બીજું નહીં નાખવાનું ને?
બીજું આમાં ન હોય, ઓલો બનાવીને એમાં બધું નખાય, આમાં કાંઈ ન નાખવાનું.
હા, કઈ ન નાખવાનું હોય.
આ સાદો ને સિમ્પલ કહેવાય.
હાલો સાદો ને સિમ્પલ ગોળ વાળો સરસ મજાનો હા થઈ ગયો છે તૈયાર.
આમાં તેલ મમ્મી ચોપડવાનું. પછી પાણી ગાંઠિયો
હા, હાલો થાળીમાં મળી છે નાખવા.
એક નાની ડીશ લે એટલે પતલી થાય.
હા, બે બે પતલી પતલી બનાવે ને કે બહુ મોટો જાડા જાડા બટકા પડશે, એને કરતા પતલા પતલા સરસ મજાના બટકા પાડવાના છે. એટલે સરસ મજાના બે ડીશમાં બનાવવાનો, એટલે સરસ મજાનો થાય. બે ડીશ બનાવશું એટલે પતલા પતલા.
લાય
અને આગળ આ જ તારી હું આગળ આખી ડીશમાં કરી નાખશે, જરીક અમથું નાખ્યો છે. અને
પતલી હોય તો સરસ લાગે પતલી પતલી.
હા, એટલે પતલા હોય તો ખાવાને મજા આવે. એટલે ઓલા તો મોટા ગાંગડા બહુ ઓલા થાય. એક આમાં આંકો એક ડીશ તૈયાર થાય ને એક આંકો ડીશ તૈયાર થાય, બે ડીશ આગળ તૈયાર થઈ જાય. કેદોના શીંગપાક શીંગપાક બનાવ બનાવ કરતા હતા, પણ કાંઈ હા ગાળો આવતો નહોતો.
જો આવતો નથી.
એટલે હાલો ભાઈ, ગોળ સોટી ગયો.
હજાર કોઈ ડીશ ખાલી જ થઈ ગઈ.
હવે ભલે રે ખાલી પતલી પતલી ભલે મીડિયમ રાખજો તમતાર, એટલે ન વાંધો એમાં.
હમ લો આમ
હા, એમાં નાખી દો એટલે એ ડીશ તૈયાર થઈ જાય સરસ મજાની, ગરમ હશે
તેલ નાખી
તો સરસ મજાની બે ડીશ બનાવી નાખી કા.
હમ બે ડીશ બનાવી નાખી.
સરસ મજા બે ડીશ બનાવી નાખી. હવે ગરમા ગરમ છે તે કે હું બટકા પાડી દઉં કે નકરી કે બટકા નહીં પડે, ઠરી જાય તો ગોળ કડક થઈ જાય છે, તો કે બટકા બટકા કાંઈ પડશે નહીં કે. તો કે બટકા કે હું પાડી દઉં કે તો તું બટકા પાડી દે.
બટકા પાડવા પડે ને,
સાકુ કાંઈ બરાબર હાલતી નથી, ગરમા ગરમ છે તોય તે
ગરમા ગરમ ને શીંગું દાણા ગુલા લાગે.
તો આગા પાછા કરી નાખે થોડા. સરસ રેડી લ્યો. સરસ તો બે ડીશ બે ડીશ સરસ મજાની બનાવી નાખીએ આપણે શીંગ પાક.
આમાં ઓછો થયો છે.
બસ એમ હાંકી નાખવાની હોય ઊભી, એને તો કહું ઊભી હાંકી નાખવાની હોય બસ.
હા, ઉભા રહો, ખુલ્લું નથી.
તો તમે આપણે સરસ મજાનો શીંગ પાક બનાવી નાખ્યો, બે થાળી શીંગ પાક બનાવી નાખ્યો છે સરસ મજાનો.
બનાવી
એ કે આપણે હવે ખાવા થશે ચાર વાગે કે નાસ્તામાં એ કે તો કાર બે દી ત્રણ દી થાય કહેતા હતા શીંગ પાક બનાવશે, શીંગ પાક બનાવશે, શીંગના દાણા પડ્યા
પણ શીંગના દાણા ફોલ દે તો એ થાય ને આપણને, તે આપણને શીંગના દાણા ફોલ દીધા એટલે આપણે એને કરી દીધો શીંગ પાક.
આપણે શીંગ પાક શીંગ પાક તો ચાર વાગે નાસ્તામાં કે ખાશું એ કે આ નકર કે નાસ્તો રોજ કરો શેનો કરવો.
નકર દરરોજ ધમાલ હાલતી અમારે. આઠ દિવસ એમ બાંધતા શીંગ પાક આટલું થઈ, એને બદલે આજ મેં બનાવી દીધો.
આ ફાઇનલી બનાવી દીધો છે,
કાલ સાંજે અને અગિયાર વાગ્યા સુધી શીંગ ફોલાવી, તો આ સાંજે શીંગ પાક થયો.
એટલે એને આપને શીંગ પાક બનાવી દીધો એ. તો હવે આપણે શીંગ પાક બનાવ્યો છે એનો વીડિયો બનાવ્યો હતો અહીંયા. તો જો તમને વીરો વીડિયો આપણે અહીંયાનો પૂરો કરીશું અને પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે.
પૂરો કરવાનો છે.
ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને શીંગ પાક ખાવા આવજો
પછી શીંગ પાક ખાવા આવજો અને પાછા ફરી મળશું નવા વીડિયો સાથે.
આવજો.
ત્યાં લગી બધાને બાય બાય.
Bye bye.